GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન બે હજાર પચીસનો ફાઇનલ રાઉન્ડ સ્વામીનારાયણ યુનિવર્સિટીમાં ભવ્ય રીતે સંપન્ન. ફાઇનલ રાઉન્ડનું ઉદ્ઘાટન સ્વામીનારાયણ યુનિવર્સિટી, કલોલ, ગાંધીનગર ખાતે ભવ્ય અને ઉત્સાહપૂર્વક યોજાયો. કાર્યક્રમનું ઉદ્ઘાટન સ્વામીનારાયણ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પરમ પૂજ્ય સ્વામી શ્રી ડો. પ્રેમસ્વરૂપદાસજી, વાઇસ પ્રેસિડેન્ટ આદરણીય સ્વામી શ્રી ભક્તવત્સલ સ્વામીજી અને આદરણીય સ્વામી શ્રી ભકિતનંદન દાસજી તેમજ સંતવૃંદ, યુનિવર્સિટી માનનીય વાઇસ ચાન્સેલરશ્રી ડો. રૂપેશ વસાણી, યુનિવર્સિટીના રજિસ્ટ્રારશ્રી, વિભાગના ડીન શ્રીઓ તથા આમંત્રિત ઉદ્યોગ નિષ્ણાતોની સાથે નોડલ ઓફિસરશ્રીઓ શ્યામ સુંદર સનાથાન તેમજ મનીષ પાટીલ તથા શ્રીમતી પ્રીતિબેન વ્યાસની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યું. સમગ્ર દેશમાંથી પસંદગી પ્રાપ્ત કરેલી ટીમોના વિદ્યાર્થીઓ, મેન્ટર્સ, જજેસ તથા ફેકલ્ટી સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા. સ્વાગત ભાષણમાં યુનિવર્સિટીના કુલપતિ શ્રીએ હેકાથોનના રાષ્ટ્રીય મહત્વ, નવીનતા આધારિત શિક્ષણ અને પ્રોબ્લેમ સોલ્વિંગ કલ્ચર અંગે પ્રકાશ પાડ્યો. મુખ્ય મહેમાનોએ પોતાના સંબોધનમાં વિદ્યાર્થીઓને ઇનોવેશન, ટેકનોલોજીકલ એક્સલન્સ અને સ્ટાર્ટઅપ ઓરિએન્ટેડ વિચારસરણી તરફ પ્રેરિત કર્યા તથા રાષ્ટ્રીય વિકાસમાં તેમની ભૂમિ.
મારું નામ શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી. અહીંના સંસ્થાની શરૂઆત કરતા આ શરૂઆત કરેલી છે અને અહીંનો હું અત્યારે પ્રેસિડેન્ટ છું. અત્યારે ભારત સરકારે ઘણા ઉત્સાહથી, ઘણા ભાવથી સ્માર્ટ હેકેથોનનું આયોજન કર્યું છે. એમાં ઘણા બધા ભારતના યુવાનોને સહભાગી બનાવ્યા છે, તેમજ સાથે સાથે ઘણી બધી સંસ્થાઓને સહભાગી બનાવી છે. એમાં રેર કેસમાં સંસ્થાઓ હતી, સાઠ સિત્તેર જેટલી સંસ્થાઓ પૈકી કલોલ શ્રી સ્વામીનારાયણ યુનિવર્સિટીને આ સ્માર્ટ હેકેથોનમાં સહભાગી બનાવી એ બદલ અમે ખૂબ આભારી છીએ અને આ કાર્યક્રમમાં સહભાગી બનવા બદલ અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ, કારણ કે સરકારશ્રી દિન પ્રતિદિન આવા નવા નવા આયોજન કરતી રહે છે, જેથી ભારતનો સારી રીતે વિકાસ થાય અને ભારત ગુરુસ્થાને, સર્વ દેશમાં ગુરુસ્થાને વિરાજમાન થાય એવી ભારત સરકારની યોજના છે. એ પૈકી આપણે બીજું કંઈ ના કરી શકીએ, પણ એના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમોમાં સહભાગી બની શકીએ તો આપણું મોટું યોગદાન થયું કહેવાય.
આ પ્રસંગે અમને ખૂબ આનંદ થયો છે. અહીંયા એકસો ને વીસ વિદ્યાર્થીએ પાર્ટિસિપેટ કર્યું હતું. તેની સાથે સાથે વિદ્યાર્થીઓ ઉત્સાહભેર કામ કર્યું છે. એટલું જ નહીં, પણ એના ડાયરેક્ટરોશ્રીએ ઘણા જ ઉત્સાહથી આ કાર્યક્રમમાં કાળજીપૂર્વક ધ્યાન રાખ્યું છે. તો અહીંના સંસ્થાના વીસી સહિત દરેક કાર્યકર્તાઓએ બહુ મહત્વપૂર્ણ જોગ ભાગ ભજ્યો છે અને આ વિદ્યાર્થીઓને બધી જ પ્રવૃત્તિમાં સહભાગી બન્યા, એમાં ડાયરેક્ટરો અને સંસ્થા પણ સહભાગી બની હતી.
અ, નમસ્તે, હું doctor Rupesh Vasani, Provost, Vice Chancellor, Swaminarayan University. અ, જેમ ગુરુજીએ બધી વાત કરી, સ્વામીજીએ, એના અનુસંધાનમાં આગળ એક કહું કે અમે લોકો એક નવું ઇનિશિએટ કર્યું છે આ વખતે કે આટલો મોટો સ્ટ્રેન્થ અને આખા ભારતમાંથી હતું અને હેકેથોન ભારત સરકારનું ઇનિશિયેટિવ છે, મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન અને એઆઈસીટીઈ. તો અ, એક ગ્રીન ઝીરો વેસ્ટ હેકેથોન કેમ ના કરીએ? અને એક એ વિચાર આવ્યો અને અમે લોકોએ ગ્રીન ઝીરો વેસ્ટ હેકેથોન કરવાનો વિચાર કર્યો. એમાં જેટલા પેરામીટર્સ જે ઝીરો વેસ્ટ ગ્રીન હેકેથોનના છે, એ બધા જ પેરામીટર્સ અમે લોકોએ સિલેક્ટ કર્યા. અ, જેમ કે સ્ટુડન્ટ્સને અમે લોકોએ ખાદીની બેગ આપી છે કીટમાં, ખાદીની પેન અને એની પાછળ અ, બીજ આપ્યા છે કે જેથી એ લોકો એમના ઘરે રોપી શકે અને ઝાડપાન ગ્રીન પ્લાન્ટેશનનું જે છે એ પૂરું થાય. અમે લોકોએ ખાદીના પેડ આપ્યા છે. પછી અ, પ્લાસ્ટિક કે મેલેમાઇન કે પેપર ડીશ નથી વાપર્યું, અમે ટોટલી સ્ટીલ ડીશ વાપરી છે. સ્ટીલના ગ્લાસમાં પાણી આપીએ છીએ. ચા અને એના માટે અમે લોકોએ કુલડી વાપરી છે. એટલે જેટલા જેટલા પેરામીટર્સ છે, કાર પૂલ કર્યા છે. એટલે all the parameters we have considered અને we have hired agency, authentically agency who can give the certificate to us also. અને એમ કરીને અમે લોકો આગળ વધ્યા છે અને એજન્સી બે દિવસ અમારી જોડે જ ફરી છે, ફોટોગ્રાફ્સ લીધા છે, એમની રીતે એમણે જોયું છે ઝીરો વેસ્ટ થયું છે કે નહીં. અને જોડે જોડે આવું એક સરસ ઇનિશિયેટિવ હતું ને મિત્રોના આઈડિયાથી, વાતચીતથી એવો આઈડિયા પણ આવ્યો કે કદાચ આ ભારતમાં થયું નથી આ hackathon, Smart India Hackathon, Green Smart India Hackathon કે ઝીરો વેસ્ટ હેકેથોન એવું ભારતમાં થયું નથી. તો અમે જીનિયસ રેકોર્ડ્સમાં પવનભાઈ છે, એમનો સંપર્ક કર્યો કે જે ઓફિશિયલ એજન્સી છે. એમણે બી એમની રીતે બધું સર્ચ કર્યું અને એમણે બી કીધું કે ના, આવું ક્યાંય હજુ પ્રથમવાર આ થાય છે ઝીરો વેસ્ટ હેકેથોન ટેકનિકલમાં અને એ બી ગ્રાન્ડ ફિનાલે. તો એના અનુસંધાનમાં એક નવું ઇનિશિયેટિવ છે અને હવે નેક્સ્ટ યર બી જો અમને ગ્રાન્ડ ફિનાલે હેકેથોન મળશે તો કંઈક પાછું નવું કરવાની ઈચ્છા છે અને we'll go with the Smart India Hackathon also.
અ, Hardik Trivedi, Dean Student Welfare, Swaminarayan University. આ પ્રોગ્રામ સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન માટે અ, અમારા ઇન્સ્ટિટ્યૂટ વતી હું સિંગલ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ, એટલે કે પ્રોગ્રામ ઓફિસર તરીકે હું અને ડૉક્ટર ભાવના સોની, અમે બંને આ કાર્યક્રમની જવાબદારી નિભાવતા હતા. આ પ્રોગ્રામમાં નેશનલ લેવલના ગ્રાન્ડ ફિનાલેમાં અમારે અમારા સેન્ટર ઉપર અલગ અલગ વીસ ટીમ અમારે ત્યાં આવી, જે અગિયાર રાજ્ય અને એક યુનિયન ટેરેટરીઝથી વિદ્યાર્થીઓ આવ્યા છે. ગુજરાતમાંથી એકમાત્ર ટીમ હતી, બાકી દરેક ટીમ બહારના રાજ્યમાંથી છે. જે છોકરાઓ શનિવારથી અમારા કેમ્પસમાં આવવાના શરૂ થયા છે અને રવિવાર સાંજ સુધી એ લોકો અહીંયા પહોંચી ગયા છે અને સોમવાર સવારે, એટલે કે આઠ તારીખ સવારે નવ વાગ્યાથી લઈ અને સતત છત્રીસ કલાક રાત્રે આરામ કર્યા વગર આજે નવ તારીખ અને મંગળવારે સાંજે સાડા આઠ નવ વાગે એમનું એ ગ્રાન્ડ ફિનાલે જે છે એ પૂર્ણ થશે અને એમાંથી કોઈ એક વિજેતા જાહેર થશે. અમારે ત્યાં ચાર પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ અલોટ કરવામાં આવ્યા છે, જે મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ અને Department of Science and Technology Gujarat એના દ્વારા આપવામાં આવ્યા છે. એટલે ત્રણ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ કોર્પોરેટ અફેર્સમાંથી છે અને એક પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ ગુજકોસ્ટમાંથી છે. એટલે આ ચારેય પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ માટે એક એક વિનર અમારે ત્યાંથી જાહેર થશે.
Patil. Uh, I'm a senior delivery manager with Sada Systems, uh, which is a Google partner for last eight years, uh, and I'm representing A I C T E as a nodal center head, uh, along with Shyam Sundar sir, to make sure that uh, the execution is going on fine, uh, everything is in order, and uh, and we, we had a great uh, cooperation from the university, uh, great arrangements, including food, support staff, and, and the staying arrangements for everybody. Thank you.
Uh, I am Shyam Sundar. I am the uh, manager of uh, I P and Technology Transfer for Ministry of Education Innovation Cell, A I C T E, Government of India. I am I am representing uh, Gujarat region, and actually Smart India Hackathon is a flagship initiative of A I C T E, and we are conducting since two thousand seventeen. And अभी तक आप देखें तो close to nine Smart India Hackathon have been conducted till now, and every time we started with seven thousand uh, applications, and now this time we got seventy-two thousand applications from participants, student participants. And for Gujarat, again, as I said, we got four problem statements from three from Ministry of Corporate Affairs and one from the Gujarat Council of Science and Science and Technology, that is coming under the Department of Science and Technology, Government of Gujarat.
So इसमें आप देखें तो थ्री प्रॉब्लम स्टेटमेंट्स, उसमें दो ए आई बेस्ड प्रॉब्लम स्टेटमेंट है, एक सेंटिमेंट एनालिसिस का प्रॉब्लम स्टेटमेंट है और गुजकोस्ट का problem statement Department of Science and Technology में वो क्राउड मैनेजमेंट का प्रॉब्लम स्टेटमेंट है। So all these problem statements are software problem statements, and here we are we got a wonderful support from Swaminarayan University, and uh, I am really sincerely thanking Swamiji and and all the Vice Chancellor sir and all the uh, leaders and and the complete team for their full support they've given in the last three days. And that we started with all the Smart India Hackathon preparations.